ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. આવું હું એટલા માટે કહું છું કારણ કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો એક તરફ અમિત ચાવડાની અધ્યક્ષ તરીકે એન્ટ્રી થઈ છે અને વિક્રમ માડમ દ્વારા ઘણા બધા નવા ખુલાસા કરવામાં આવ્યા છે ચૂંટણીને લઈને. અને ખાસ કરીને હવે જો વાત કરવામાં આવે aam aadmi party વિશેની, આમ આદમી પાર્ટીના એક નેતા છે જે ખેડ બ્રહ્માના પ્રભારી છે, એમના દ્વારા એક સોશિયલ મીડિયામાં એવી પોસ્ટ કરવામાં આવી છે જેને કારણે અત્યારે હાલ સમગ્ર રાજકારણમાં મોટો ગરમાવો આવી ગયો છે. આજે આ જ વિષયને લઈને વાતચીત કરવી છે કે ખરેખર તેમણે જે પોસ્ટ કરી છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે તેમની વાત થઈ છે કે કેમ, અને જે પ્રમાણે તેની અંદર લખવામાં આવ્યું છે એ દરેક વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જ્યારથી visavadar માં gopal italia જીત્યા ત્યારથી ક્યાંક ને ક્યાંક aam aadmi party છે તે વધારે મજબૂત થતી દેખાઈ હતી. આપણે જોયું છે કે અત્યારે હાલ આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલે છે. ઘણી બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં આપે ગાબડું પાડ્યું છે, પરંતુ ક્યાંક હવે ખેડ બ્રહ્માના આમ આદમી પાર્ટીના પ્રભારીની એક એવી સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી છે જેને કારણે સમગ્ર રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. વાત કરવામાં આવે તેમના વિશે તો ખાસ કરીને Nikunj Joshi છે, જે જેમના દ્વારા અહીં લખવામાં પણ આવ્યું છે ખેડ બ્રહ્મા પ્રભારી aam aadmi party. અને તેમની જો પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો આ પોસ્ટ છે જે તેમના દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે થોડા દિવસોમાં, એટલે કે આગામી દિવસોમાં ગુજરાતમાં એક મોટો અને ચર્ચિત ચહેરો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છે, જે સીધે સીધું ભાજપની અઠ્યાવીસ વિધાનસભા સીટોને નુકસાન કરશે. ગુજરાતમાં પરિવર્તનનો વેગ શરૂ થઈ ગયો છે, હવે બદલાશે ગુજરાત. ફરી એક વખત આના ઉપર ધ્યાનથી જોઈએ અને ખાસ કરીને એમાં જે લખવામાં આવ્યું છે એના ઉપર ફરી એક વખત નજર કરીએ ને એ બાદ સમજવાનો પ્રયત્ન કરીએ. થોડાક દિવસોમાં ગુજરાતમાં એક મોટો અને ચર્ચિત ચહેરો આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છે, જે સીધે સીધું ભાજપની અઠ્યાવીસ વિધાનસભા સીટોને નુકસાન કરશે. ખાસ કરીને આંકડા ઉપર પણ ફોકસ કરીએ, અઠ્યાવીસ વિધાનસભાના સીટો ઉપર ફોકસ કરશે અને તેનું નુકસાન કરવાનું છે. અને ગુજરાતમાં પરિવર્તનનો વેગ હવે શરૂ થઈ ગયો છે, હવે બદલાશે ગુજરાત, આવી પોસ્ટ છે જે Nikunj Joshi દ્વારા કરવામાં આવી છે. હવે જ્યારે આ પોસ્ટ સામે આવી તે જ સમયે મેં Nikunj Joshi સાથે વાતચીત કરી. એમને મેં પૂછ્યું કે તમારા દ્વારા જે સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે એને લઈને મારે વધુ વિગતો જાણવી છે, તમારી સાથે વાતચીત કરવી છે. તો તેમના દ્વારા મને એવો જવાબ આપવામાં આવ્યો છે કે અત્યારે હાલ અમારા પાર્ટીનું પ્રોટોકોલ છે, હું તમારી સાથે જોડાઈ નહીં શકું. એ બાદ મેં એમને કહ્યું કે મારે તમારી સાથે ફોનમાં વાતચીત કરવી છે.
તેમ છતાં પણ તેમણે મને એવું કહ્યું હતું કે અમારા પાર્ટીનો પ્રોટોકોલ છે, હું તમને એક ફોનો પણ નહીં આપી શકું. જો પાર્ટીનો પ્રોટોકોલ હોય, એમાં તમે સામે ન આવી શકતા હોય તો તમને આ પોસ્ટ લખવાની પરમિશન કોણે આપી, તે સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. અને ખાસ કરીને અત્યારે હાલ આમ આદમી પાર્ટીના કેજરીવાલ છે, isudan gadhvi છે, gopal italia છે, તેની સાથે બીજા ઘણા બધા એવા નેતાઓ છે જે લોકોને આ વાતની કદાચ જાણ જ નથી કે ગુજરાતનો કયો એવો મોટો ચર્ચિત ચહેરો છે જે આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છે. ખાસ કરીને મેં આગળ વાત કરી એ પ્રમાણે કે જો પ્રોટોકોલમાં તે સામે ન આવતા હોય, તે વાત ન કરતા હોય, તે લાઈવમાં ન બેસતા હોય, તો ખાસ કરીને આ લખવાનું તેમના દ્વારા કોને કહેવામાં આવ્યું છે અને પાર્ટીને શું આ વાતની ખબર છે કે કેમ, તે સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. કારણ કે જ્યારથી આ પોસ્ટ સામે આવી છે ત્યારથી સમગ્ર રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ખાસ કરીને ઘણા બધા લોકો એવા પણ છે જે લોકો કહી રહ્યા છે કે કોઈ પાટીદાર ચહેરો હશે, કોઈ આ સમાજનો ચહેરો હશે, કોઈ ભાજપનું હશે, કોઈ કોંગ્રેસનું હશે, પરંતુ આ વ્યક્તિ કોણ છે તે તો એક અગત્યનો સવાલ છે. પરંતુ ક્યાંક જે આ પોસ્ટ તેમના દ્વારા કરવામાં આવી છે Nikunj Joshi દ્વારા, એમના પાર્ટીના નેતાઓને જ નથી ખબર કે આ પાર્ટીમાં જે જોડાવાનું છે, ગુજરાતનો ચર્ચિત ચહેરો, મોટો ચહેરો કહેવામાં આવી રહ્યો છે, એ ચહેરો કયો છે. એટલે ખાસ કરીને સવાલ એક મેં જે આગળ વાત કરી એ પ્રમાણે એક એ ઊભો થઈ રહ્યો છે કે જો પાર્ટીના પ્રોટોકોલ મુજબ એ બહાર ન આવી શકતા હોય, એ બોલી ન શકતા હોય, તે લાઈવમાં ન જોડાઈ શકતા હોય, તો પછી આ લખવાનું તેમને કોને કહેવામાં આવ્યું હતું અથવા તો પછી કોને પૂછીને લખ્યું હતું, તે પણ એક અગત્યનો સવાલ અહીંયા ઊભો થાય છે. ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ચહેરો કયો છે અને ખરેખર શું કોઈ મોટો ચહેરો આમ આદમી પાર્ટીમાં જોડાશે કે કેમ, તે સૌથી અગત્યની વાત અહીંયા ઊભી થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.